નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે મિશન binsachivalay clerk અંતર્ગત હવેથી આપણે રોજ ગુજરાતના સાંસ્કૃતિક વારસાના રોજ એક વિડીયો જોઈશું, જેમાં પાર્ટ 1માં આપણે 50 પ્રશ્નોનો સમાવેશ કરેલો છે. તો મિત્રો, જો તમે બિન સચિવાલય ક્લાર્કની તૈયારી કરતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપ સૌને મળી રહે, આપણે તૈયારીમાં વધારો થઈ શકે. અને બિન સચિવાલય ક્લાર્કના બીજા મોડલ પેપર પણ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ મોડલ પેપર પણ મળી જશે અને ગુજરાતને ઇતિહાસના લગતનો પ્રશ્નોના વિડીયો પણ તમને મળી જશે. ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા ગુજરાતની સાંસ્કૃતિક વારસાને લગતા પ્રશ્નો. તો ગુજરાતની સાંસ્કૃતિક વારસાને લગતા પ્રશ્નોમાં ફર્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ગુજરાતના કલાગુરુનું બહુમાન કોને ફાળે જાય છે? તો ગુજરાતના કલાગુરુનું બહુમાન રવિશંકર રાવળને ફાળે જાય છે. બીજો ક્વેશ્ચન છે, કનુ દેસાઈનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો કનુ દેસાઈનું નામ ચિત્રકલા ક્ષેત્રે જાણીતું છે. થર્ડ ક્વેશ્ચન, પ્રભાશંકર સોમપુરાનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો પ્રભાશંકર સોમપુરાનું નામ સ્થાપત્ય ક્ષેત્રે જાણીતું છે. ચોથો ક્વેશ્ચન, ગાંધીનગરના નિર્માણમાં મહત્વનો ભાગ ભજવનાર શિલ્પીનું નામ શું છે? તો બાલકૃષ્ણ દોશી. પાંચમો ક્વેશ્ચન, સંગીત પ્રેમી મહારાણા જયવંતસિંહજી ક્યાંના રાજવી હતા? તો સંગીત પ્રેમી મહારાણા જયવંતસિંહજી સાણંદના રાજવી હતા. છઠ્ઠો ક્વેશ્ચન, ગુર્જર રંગભૂમિના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો ગુર્જર રંગભૂમિના પિતા તરીકે રણછોડભાઈ ઉદયરામ ઓળખાય છે. સાતમો ક્વેશ્ચન, કેખુસરુ કાળરાજીનું પ્રદાન કયા ક્ષેત્રમાં વિશેષ રહેલું છે? તો ગુજરાતી રંગભૂમિ. આઠમો ક્વેશ્ચન, જયશંકર સુંદરીનો જન્મ ક્યાં થયો હતો? તો જયશંકર સુંદરીનો જન્મ વિસનગરમાં થયો હતો. નવમો ક્વેશ્ચન, જયશંકર સુંદરીનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો જયશંકર સુંદરીનું નામ રંગભૂમિ ક્ષેત્રે જાણીતું છે. દસમો ક્વેશ્ચન, થોડા આંસુ થોડા ફૂલ કોની આત્મકથા છે? થોડા આંસુ થોડા ફૂલ જયશંકર સુંદરીની આત્મકથા છે. અગિયારમો ક્વેશ્ચન, જસવંત ઠાકરનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો જસવંત ઠાકરનું નામ નાટ્ય ક્ષેત્રે જાણીતું છે. બારમો ક્વેશ્ચન, કસુંબલ ડાયરાને રાજ દરબારમાંથી લોકો સુધી પહોંચાડવાનું કાર્ય કયા લોકગાયકે કર્યું છે? તો કસુંબલ ડાયરાને રાજ દરબારમાંથી લોકો સુધી પહોંચાડવાનું કાર્ય હેમ ગઢવીએ કર્યું છે.
હેમુ ગઢવી નાટ્યગૃહ ક્યાં આવેલું છે? તો હેમુ ગઢવી નાટ્યગૃહ રાજકોટમાં આવેલું છે. 14મો ક્વેશ્ચન, બૈજુ બાવરાનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો બૈજુ બાવરાનું નામ શાસ્ત્રીય સંગીત ક્ષેત્રે જાણીતું છે. બૈજુ બાવરાનું વતન કયું સ્થળ છે? તો બૈજુ બાવરાનું વતન સ્થળ ચાંપાનેર છે. 16મો ક્વેશ્ચન, ઈસવીસન 1953માં બુડાપેસ્ટ ખાતે મળેલી વિશ્વ શાંતિ પરિષદ ભારતનું પ્રતિનિધિત્વ કરનાર સંગીતકાર કોણ હતા? તો પંડિત ઓમકારનાથ ઠાકુર. 17મો ક્વેશ્ચન, ગાંધીજીની 117મી જન્મજયંતિ પ્રસંગે ન્યૂયોર્કમાં ગાંધીજીની પ્રતિમા તૈયાર કરીને મૂકનાર શિલ્પી કોણ છે? તો કાંતિભાઈ પટેલ. કોણ છે? કાંતિભાઈ પટેલ. 18મો ક્વેશ્ચન, ખોડીદાસ પરમારનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો ખોડીદાસ પરમારનું નામ ચિત્રકળા ક્ષેત્રે જાણીતું છે. 19મો ક્વેશ્ચન, બંસીલાલ વર્માનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો બંસીલાલ વર્માનું નામ કાર્ટૂનિંગ ક્ષેત્રે જાણીતું છે. 20મો ક્વેશ્ચન, ગુજરાતી અખબારોમાં કાર્ટૂનિંગ આપનાર ચંદ્ર ત્રિવેદી કયા હુલામણા નામથી જાણીતા છે? તો રાયજીના નામથી જાણીતા છે. 21મો ક્વેશ્ચન, ભૂપેન્દ્ર ખખ્ખરનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો ચિત્રકળા ક્ષેત્રે જાણીતું છે. પીરાજી સાગરાનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો ચિત્રકળા ક્ષેત્રે જાણીતું છે. 23મો ક્વેશ્ચન, ગુજરાતના કળિયુગના ઋષિ તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતના કળિયુગના ઋષિ તરીકે રવિશંકર મહારાજ ઓળખાય છે. 24મો ક્વેશ્ચન, જગન મહેતાનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો જગન મહેતાનું નામ તસવીર કળા ક્ષેત્રે જાણીતું છે. 25મો ક્વેશ્ચન, સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? તો મોરબી પાસેના ટંકારા ગામમાં સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ થયો હતો. 26મો ક્વેશ્ચન, વેદો તરફ પાછા વળો, વેદો તરફ પાછા વળોનો નારો કોણે આપ્યો હતો? તો વેદો નારો દયાનંદ સરસ્વતીએ આપ્યો હતો. 27મો ક્વેશ્ચન, સંગીતાદિત્ય ગ્રંથના રચયિતા કોણ છે? તો સંગીતાદિત્ય ગ્રંથના રચયિતા આદિત્યરામ વ્યાસ છે. 28મો ક્વેશ્ચન, ભરૂચની ગાંધર્વ નિકેતન સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો ભરૂચની ગાંધર્વ નિકેતન સંસ્થાની સ્થાપના પંડિત ઓમકારનાથ ઠાકુરે કરી હતી. 29મો ક્વેશ્ચન, ગુજરાતી ભવાઈના ભીષ્મ પિતામહ તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતી ભવાઈના ભીષ્મ પિતામહ તરીકે અસાઇત ઓળખાય છે. 30મો ક્વેશ્ચન, ભગવાનલાલ ઇન્દ્રજીનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો ભગવાનલાલ ઇન્દ્રજીનું નામ પુરાતત્વ વિદ્યા ક્ષેત્રે જાણીતું છે.
31મો ક્વેશ્ચન, અશોકના શિલાલેખો ઉકેલવામાં સફળતા મેળવનાર પુરાતત્વવિદનું નામ શું છે? તો અશોકના શિલાલેખો ઉકેલવામાં સફળતા મેળવનાર પુરાતત્વવિદનું નામ ભગવાનલાલ ઇન્દ્રજી છે. 32મો ક્વેશ્ચન, અંજલિ મેઢનું નામ કયા નૃત્ય સાથે સંકળાયેલું છે? તો અંજલિ મેઢનું નામ ભરતનાટ્યમ નૃત્ય સાથે સંકળાયેલ છે. 33મો ક્વેશ્ચન, સૌ પ્રથમ ગુજરાતી એન્સાઇક્લોપીડિયા કોણે બહાર પાડ્યો હતો? તો સૌ પ્રથમ ગુજરાતી એન્સાઇક્લોપીડિયા કોણે બહાર પાડ્યો હતો? તો રતનજી ફરામજી શેઠના બહાર પાડ્યો હતો. 34મો ક્વેશ્ચન, બૈજુ બાવરાનું મૂળ નામ શું હતું? તો બૈજુ બાવરાનું મૂળ નામ વૈદ્યનાથ મિશ્ર હતું. 35મો ક્વેશ્ચન, ગુજરાતી પત્રકારત્વનો આદિપુરુષ કોણ? તો ગુજરાતી પત્રકારત્વનો આદિપુરુષ ફરદુનજી મર્ઝબાન. 36મો ક્વેશ્ચન, સસ્તું સાહિત્યવર્ધક સંસ્થાના સ્થાપક કોણ હતા? તો સસ્તું સાહિત્યવર્ધક સંસ્થાના સ્થાપક ભિક્ષુ અખંડાનંદ હતા. 37મો ક્વેશ્ચન, કાર્ટુનિસ્ટ બંસીલાલ વર્માનું ઉપનામ શું છે? તો કાર્ટુનિસ્ટ જે બંસીલાલ વર્મા, એમનું ઉપનામ ચકોર છે. 38મો ક્વેશ્ચન, અમદાવાદની સ્કૂલ ઓફ આર્કિટેક્ચરના સ્થાપક કોણ હતા? તો અમદાવાદની સ્કૂલ ઓફ આર્કિટેક્ચરના સ્થાપક બાલકૃષ્ણ દોશી હતા. 39મો ક્વેશ્ચન, સોમાલાલ શાહનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો સોમાલાલ શાહનું નામ ચિત્રકળા ક્ષેત્રે જાણીતું છે. 40મું ક્વેશ્ચન, ઈસવીસન 1893માં શિકાગો ખાતે ભરાયેલ વિશ્વ ધર્મ પરિષદમાં જૈન ધર્મનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? તો ઈસવીસન 1893માં શિકાગો ખાતે ભરાયેલ વિશ્વ ધર્મ પરિષદમાં જૈન ધર્મનું પ્રતિનિધિત્વ વીરચંદ રાઘવજી ગાંધીએ કર્યું હતું. 41મો ક્વેશ્ચન, રંગ અવધૂતનો આશ્રમ ક્યાં આવેલો છે? રંગ અવધૂતનો આશ્રમ નર્મદા કાંઠે નારેશ્વરમાં આવેલો છે. 42મો ક્વેશ્ચન, પિંગળસિંહ ગઢવીનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? પિંગળસિંહ ગઢવીનું નામ લોક સાહિત્ય ક્ષેત્રે જાણીતું છે. 43મો ક્વેશ્ચન, કાનજી ભૂટા બારોટ કયા ક્ષેત્રે જાણીતા છે? તો કાનજી ભૂટા બારોટ લોકવાર્તાકાર તરીકે જાણીતા છે. 44મો ક્વેશ્ચન, દુલાભાયા કાગનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો દુલાભાયા કાગનું નામ લોક સાહિત્ય ક્ષેત્રે જાણીતું છે. 45મો ક્વેશ્ચન, દિવાળી બહન ભીલનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો દિવાળી બહન ભીલનું નામ લોકસંગીત ક્ષેત્રે જાણીતું છે.
46મો ક્વેશ્ચન, મહાત્મા ગાંધી કીર્તિ મંદિર, મહાત્મા ગાંધી કીર્તિ મંદિર અને ભારત મંદિરના સ્થાપક કોણ હતા? તો મહાત્મા ગાંધી કીર્તિ મંદિર અને ભારત મંદિરના સ્થાપક નાનજી કાલિદાસ મહેતા હતા. નાનજી કાલિદાસ મહેતા. 47મો ક્વેશ્ચન, અમદાવાદમાં દર્પણ એકેડમીની સ્થાપના કોણે કરી હતી? તો અમદાવાદમાં દર્પણ એકેડમીની સ્થાપના મૃણાલિની સારાભાઈએ કરી હતી. કોણે કરી હતી? મૃણાલિની સારાભાઈએ. 48મો ક્વેશ્ચન, જાણીતી સંગીતકાર બેલડી કલ્યાણજી આનંદજીનો જન્મ ક્યાં થયો હતો? તો જાણીતા સંગીતકાર બેલડી કલ્યાણજી આનંદનો જન્મ માંડવી એટલે કે કચ્છ જિલ્લામાં થયો હતો. 49મો ક્વેશ્ચન, સુગમ સંગીતના પ્રણેતા તરીકે કોણ જાણીતું છે? તો સુગમ સંગીતના પ્રણેતા તરીકે અવિનાશ વ્યાસ જાણીતા છે. 50મો ક્વેશ્ચન, તાનારીરી સંગીત મહોત્સવ ક્યાં યોજાય છે? તો તાનારીરી સંગીત મહોત્સવ વડનગરમાં યોજાય છે, જ્યાં તાનારીરી ગાર્ડન પણ આવેલ છે. તો મિત્રો, આ હતા આપણા આજના 50 ક્વેશ્ચન. કાલે બીજા નવા 50 ક્વેશ્ચન સાથે મળીશું. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો. કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.